નમસ્કાર મિત્રો, અમરદીપસિંહ ગોહિલ આ છોકરી માટે શું શું કહે છે ને મિત્રો, ખાસ કરીને તમારે જાણવા જેવું છે, કારણ કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો પણ એવા વાયરલ થાય છે, કારણ કે આ છોકરી રહી એ કૂતરીનું દૂધ પી રહી છે અને તેના માટે અમરદીપસિંહ ગોહિલ શું શું કહે છે અને કેવો કડ કરતો જવાબ આપે છે ને એ મિત્રો તમારે જોવાનું છે. કારણ કે અત્યારે આ દૂધ રહ્યું નાના નાના ગલુડિયાને પીવાનું હોય અને એ દૂધ રહ્યું સાવ આ શિવલી જેવી છોકરી એ દૂધ પી રહી છે. આ દૂધ રહ્યું નાના નાના ગલુડિયા અને નાના નાના ભોલકાને પીવાનું દૂધ હોય અને એ દૂધ આ શિબલી પીવે છે. તેના માટે અમરદીપસિંહ ગોહિલે કડ કરતો જવાબ કેવો આપ્યો છે ને હું મિત્રો તમને થોડીક સમયની અંદર તમને જોવા દેખાડવા જઈ રહ્યો છું. તે પહેલાં જો મિત્રો અમારી ચેનલ ઉપર નવા હોય અને જો મિત્રો તમે તમામ નવા નવા વિડીયો જો જોવા માગતા હોય અમારી ચેનલ ઉપર, તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી.
આ વિડીયો ક્યાંનો છે મને ખબર નથી, જો તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. તમે જોવો મિત્રો, અત્યારે કળિયુગ અને ફોલોઅર્સ અને લાઈક વધારવા માટે થઈને માણસ કઈ હદે પહોંચ્યો છે. એક કૂતરીનું આ આ જે ચીબલી છે એ દૂધ પી રહી છે. વિચાર તો કરો, એક ફોલોઅર્સ અને લાઈક માટે થઈને માણસના મગજમાં કઈ હદે વિકૃતિ વધી ગઈ છે. પ્રકૃતિ તો બધામાં ચાલી જ ગઈ છે, આવી વિકૃતિઓ એક ફોલોઅર્સ વધારવા માટે થઈને જે માણસોમાં અંદર ઉતરી આવી છે. ખરેખર આ આપણા દેશ માટે ખૂબ સંકટજનક વાત કહેવાય કે આવી વિકૃતિઓ પણ દેશમાં છે. આપણો દેશ તે નારી તું નારાયણી કહેવા વાળો દેશ છે, હે, અને જે નારી તત્વને લાંછન લગાવે ને સાહેબ, એવી આવી ચીબલીઓને ખરેખર યોગ્ય સજા થવી જોઈએ. મિત્રો, આ વિડીયોને બને એટલો શેર કરો અને આવી ચીબલીઓને તો યોગ્ય સજા થવી જોઈએ.
કરી શકો છો. મિત્રો આ વિડીયો અમરદીપસિંહ ગોહિલનો જોયો, કારણ કે અમરદીપસિંહ ગોહિલ શું કહી રહ્યા છે ને એ મિત્રો તમે જોયું દેશે. કારણ કે અમરદીપસિંહ ગોહિલે એવું કહ્યું છે કે આવી છોકરીઓને કે આવી સ્ત્રી હોય તેને કાયદેસર સજા થવી પડે, કારણ કે જે દૂધ રહ્યું નાના નાના ગલુડિયાને પીવાનું હોય તે દૂધ રહ્યું આવી ચીબલીઓ પીતી હોય તો તેના માટે કાયદેસર સજા થવી પડે. તો મિત્રો આ વિડીયોને બને એટલો તમારે શેર કરવાનો છે અને જો મિત્રો આ વિડીયોની અંદર તમે કોમેન્ટ ન કરો ને તો પણ ચાલશે. આ વિડીયોને તમારા ચાર પાંચ મિત્રો સાથે જેટલો બને એટલો શેર કરવાનો છે.